મારી સાથે અત્યારે Alpesh Thakor જોડાયેલા છે. અલ્પેશભાઈ, લાંબા સમયથી જે ચર્ચા થઈ રહી હતી કે
નવા નવા તમામ મંત્રીઓને શુભકામનાઓ.
અલ્પેશભાઈ, તમા અલ્પેશભાઈ તમારું સપનું તો રોડાઈ ગયું છે.
અરે ના.
તો જે રીતે અત્યારે બધા જ લોકો જે ઘણા લાંબા સમયથી રાહ જોઈ રહી. મારી સાથે અત્યારે Alpesh Thakor જોડાયેલા છે. અલ્પેશભાઈ, લાંબા સમયથી જે ચર્ચા થઈ રહી હતી કે
નવા નવા તમામ મંત્રીઓને શુભકામનાઓ.
અલ્પેશભાઈ, તમા અલ્પેશભાઈ તમારું સપનું તો રોડાઈ ગયું છે.
અરે ના.
તો જે રીતે અત્યારે બધા જ લોકો જે ઘણા લાંબા સમયથી રાહ જોઈ રહી. મારી સાથે અત્યારે Alpesh Thakor જોડાયેલા છે. અલ્પેશભાઈ, લાંબા સમયથી જે ચર્ચા થઈ રહી હતી કે
નવા નવા તમામ મંત્રીઓને શુભકામનાઓ.
અલ્પેશભાઈ, તમા અલ્પેશભાઈ તમારું સપનું તો રોડાઈ ગયું છે.
અરે ના.
તો જે રીતે અત્યારે બધા જ લોકો જે ઘણા લાંબા સમયથી રાહ જોઈ રહી. મારી સાથે અત્યારે Alpesh Thakor જોડાયેલા છે. અલ્પેશભાઈ, લાંબા સમયથી જે ચર્ચા થઈ રહી હતી કે
નવા નવા તમામ મંત્રીઓને શુભકામનાઓ.
અલ્પેશભાઈ, તમા અલ્પેશભાઈ તમારું સપનું તો રોડાઈ ગયું છે.
અરે ના.
તો જે રીતે અત્યારે બધા જ લોકો જે ઘણા લાંબા સમયથી રાહ જોઈ રહી. મારી સાથે અત્યારે Alpesh Thakor જોડાયેલા છે. અલ્પેશભાઈ, લાંબા સમયથી જે ચર્ચા થઈ રહી હતી કે
નવા નવા તમામ મંત્રીઓને શુભકામનાઓ.
અલ્પેશભાઈ, તમા અલ્પેશભાઈ તમારું સપનું તો રોડાઈ ગયું છે.
અરે ના.
તો જે રીતે અત્યારે બધા જ લોકો જે ઘણા લાંબા સમયથી રાહ જોઈ રહી. મારી સાથે અત્યારે Alpesh Thakor જોડાયેલા છે. અલ્પેશભાઈ, લાંબા સમયથી જે ચર્ચા થઈ રહી હતી કે
નવા નવા તમામ મંત્રીઓને શુભકામનાઓ.
અલ્પેશભાઈ, તમા અલ્પેશભાઈ તમારું સપનું તો રોડાઈ ગયું છે.
અરે ના.
તો જે રીતે અત્યારે બધા જ લોકો જે ઘણા લાંબા સમયથી રાહ જોઈ.